ગુજરાતમાં ગરબામાં દીકરીઓ રાતના મોડે સુધી ગરબા રમે એ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરા છે અને એમાં કોઈ ભાજપ, કોંગ્રેસ, કોઈ સરકારની વાત નથી આવતી અને દીકરીઓ સેફ ગરબા રમી અને ઘરે પહોંચે છે. ગુજરાતની ખુમારી અને અસ્મિતાનો સવાલ છે, એટલા માટે આ ચાલતું આવ્યું છે. પણ મારે રીવાબા તમને પૂછવું છે કે ગુજરાતમાં દારૂ ડ્રગ્સના કારણે કોઈ દીકરીઓ વિધવા થાય તો શું એનો વિરોધ ના કરવો? ગુજરાતમાં દીકરીઓના બળાત્કાર થાય અને એમાં ભાજપના નેતાઓ હોય તો શું એનો વિરોધ નહીં કરવાનો? અને શું રીવાબા તમે મને કહી શકો કે તમારા જામનગરમાં, તમારી વિધાનસભા ક્ષેત્રમાં એક ટીપુ દારૂ કે એક જરાક પણ ડ્રગ્સનું વેચાણ નથી થતું? શું તમે એનો ચોખવટ કરી અને મીડિયાની સામે આવીને કહી શકો છો? તમારા મતે તો ખાલી એવું જ છે કે તમારે મત લેવા અને બે હજાર સત્યાવીસમાં જીતવું છે. તમારા મતે એ નથી કે ગુજરાતની દીકરીઓ, મહિલાઓ સેફ રહી અને ગુજરાતની અસ્મિતાને કાયમ રાખી શકીએ?
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.